નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે આપણે મિત્રો ધાણાના બજાર ભાવ જોવાના છે. તો આપણે મિત્રો તમામ માર્કેટ યાર્ડમાં ધાણાના શું ભાવ રહ્યા ને એ આજે આપણે જોવાના છે. એ પહેલાં જો મિત્રો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજ અમે વિડીયો મૂકતા હોય છે જે તમને મળી રહે. ચાલો મિત્રો શરૂઆત કરીએ. તો મિત્રો સૌપ્રથમ મિત્રો જૂનાગઢમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1230 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1744 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધોરાજીમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1251 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1486 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઉપલેટામાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1350 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1575 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અમરેલીમાં ધાણાના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1990 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સાવરકુંડલામાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1651 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જામજોધપુરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 1821 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જસદણમાં ધાણાના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1000 અને ઊંચા ભાવ રહ્યા 2100 પૂરા. ત્યારબાદ મિત્રો આપણે બોટાદમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 900 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1315 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ભાવનગરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2125 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1340 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1911 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો ગોંડલમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1001 અને ઊંચા ભાવ રહ્યા 2201. ત્યારબાદ મિત્રો આપણે જેતપુરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1251 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2025 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે પોરબંદરમાં ધાણાના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1130 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1495 રૂપિયા. ત્યારબાદ આપણે મિત્રો વિસાવદરમાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1325 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1501 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે હળવદમાં ધાણાના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1230 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1895 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાલાવડમાં ધાણાના ભાવ જોઈએ ને તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1600 રૂપિયા. ત્યારબાદ આપણે ભેસાણમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1000 પૂરા અને ઊંચા ભાવ રહ્યા 1592 રૂપિયા. ત્યારબાદ આપણે પાલીતાણામાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1025 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1312 રૂપિયા. ત્યારબાદ આપણે લાલપુરમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1400 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1451 રૂપિયા. ત્યારબાદ આપણે દાહોદમાં ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2500 રૂપિયા. ત્યારબાદ આપણે જામ ખંભાળિયામાં ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1300 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1500 રૂપિયા. તો આ હતા મિત્રો તમામ માર્કેટ યાર્ડના ધાણાના ભાવ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.